Surendranagar જિલ્લામાં વરસાદી માહોલ. ચુડા તાલુકામાં વરસ્યો ધોધમાર વરસાદ, તો લીંબડી તાલુકામાં વરસાદને લઈ ગ્રામ્ય વિસ્તારના રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. આ દ્રશ્યો છે રાણાગઢ અને મૂળ બાવળા ગામને જોડતા મુખ્ય માર્ગના, જે વરસાદી પાણીમાં ગરકાવ થતા ચારથી પાંચ ગામના લોકોને પડી રહી છે ભારે હાલાકી. આણંદ શહેર સહિત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. આંકલાવ, ખંભા, તારાપુર સહિતના તાલુકામાં વરસાદને લઈ ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા ફેલાઈ. વરસાદી માહોલને લઈ નવરાત્રીની મજા બગડે તેવી ભીતિ છે. ખેતરો ફેરવાયા છે તળાવમાં. આ દ્રશ્યો છે ભાવનગર જિલ્લાના ભાલ પંથકના. ભારે વરસાદને લઈ કાળુભાર અને ઘેલુ નદીમાં પૂર આવ્યું. નદીના પાણી ભાલ પંથકમાં ફરી વળ્યા છે. ખેતરોમાં તો ઘૂંટણસમા પાણી ભરાતા ખેડૂતોનો પાક ડૂબી ગયો. ભાલ પંથકના દેવાળિયા, પાળિયાદ, પાણગઢ, આનંદપર, મોઢિયા સહિતના ગામોના ખેતરો પાણીથી તરબોળ થયા છે. અહીં મુખ્યત્વે કપાસ અને જુવારના પાકનું વાવેતર થાય છે. નદીના પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે.